નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ભગવાન તમને મળવા આવે છે તો શું તમે તૈયાર છો? ભગવાન તમને મળવાની પ્રતીક્ષા કરી રહ્યા છે. ભગવાન તમારી રાહ જોઈને ઊભા રહ્યા છે કે ક્યારે આવે ને ક્યારે હું એને ભેટી પડું, ક્યારે હું એને મારા અંદર સમાઈ લઉં, ક્યારે હું એને મારું રૂપ બનાવી લઉં, ક્યારે એના હૃદયમાં હું સત્યનો જ્યોત પ્રગટાવી દઉં. તો તમને મળવા ભગવાન તૈયાર છે, પરંતુ શું તમે ભગવાનને મળવા તૈયાર છો? તો ભગવાન તો તમને મળવા માટે ઇંતજાર કરતા હોય છે. તમને મળવા માટે ભગવાન હર ક્ષણ તમારી પ્રતીક્ષા કરતા હોય છે અને ભગવાન તમારા પ્રત્યે એવું વિચારતા હોય છે કે અત્યારે તો આ જીવાત્મા પશુ, પંખી, પ્રાણી, જાનવરની યોનિમાં ભટકાઈ રહ્યો છે, પરંતુ આ જીવાત્મા ક્યારે મનુષ્ય યોનિમાં આવે તો હું તેને ભેટી પડું, તેને મારા ગળે લગાડી દઉં, તેનું કલ્યાણ કરી દઉં અને તેને મારા જેવો ભગવાન બનાવી દઉં. તો ભગવાન તમને મળવા માટે તમારા મનુષ્ય જન્મનો ઇંતજાર કરતા હોય છે. તમને અંધકારમાંથી પ્રકાશમાં લાવવા માટે ભગવાન ઇંતજાર કરતા હોય છે. તમારા અંદર અનંત જન્મનો જે અંધકાર ભર્યો છે તે ભગવાન તમારા અંધકારને અંદરથી અનંત જન્મનો અંધકાર કાઢી સત્યની જ્યોત પ્રગટાવી, એ જ્યોતિના પ્રકાશમાં અંધકારને હટાવી કે અંધકાર એ જ ભયનું કારણ છે, તો અંધકાર એ જ દુઃખનું કારણ છે. તો ભગવાન તે તમારા દુઃખને અને ભયને હટાવી તમારા જીવનમાં અખંડ આનંદ ભરી દેવા તૈયાર છે. તમને ભયથી મુક્ત કરી અભયપદ આપી દેવા તૈયાર છે. તો ભગવાન તરફથી તો તમને મળવાની પૂર્વ તૈયારી જ છે. અને જ્યારે અનંત યોનિમાં ભટકાઈને જ્યારે જીવાત્મા મનુષ્ય યોનિમાં જન્મ લેશે ત્યારે ભગવાનને આનંદનો પાર હોતો નથી. કેમ કે ભગવાનને તમને મળવાનું એક આશાનું કિરણ જાગે છે અને ભગવાનના હૃદયમાં આનંદ થાય છે કે હાશ, હવે આ જીવાત્મા મનુષ્ય શરીરમાં આવ્યો છે, મનુષ્ય યોનિમાં આવ્યો છે, તો મને તેને મળવાનો અવસર મળશે, મને એને મળવાનો લાભો મળશે અને હું તેને મળીને તેના અંદર સત્યની જ્યોત પ્રગટાવીશ અને તેને પણ મારા જેવો ભગવાન બનાવી દઈશ. પરંતુ આ તો કાળા માથાનો માનવી કોઈની ઈચ્છા પૂરી કરી શકતો નથી, તો પછી ભગવાનની ઈચ્છા તો ક્યાંથી પૂરી કરે? મતલબ વિના સમાજના માણસોને પણ બોલાવતો નથી, સમાજના માણસોને પણ પ્રેમ કરતો નથી, તો ભગવાનને તો ક્યાંથી આમંત્રણ આપે, ભગવાનને તો ક્યાંથી પ્રેમ કરે? તો જેમ સૂર્યનો પ્રકાશ તમારા ઘરમાં આવવા માટે તો તમારા ઘરના દરવાજે તમારી રાહ જોઈને ઊભો હોય છે કે ક્યારે આ માણસ દરવાજો ખોલે અને ક્યારે હું એના ઘરમાં પ્રવેશ કરીને એના ઘરમાં રોશનીથી ભરી દઉં અને તેના ઘરમાં રહેલા અંધકારને ક્યારે હટાવી દઉં. પરંતુ સૂર્ય પણ નિશાસો નાખે છે, કેમ કે મનુષ્ય તેના ઘરનો દરવાજો ખોલતો જ નથી. અને બીજું કે મનુષ્યએ દરવાજામાં કે છત ઉપર એવી વ્યવસ્થા કરી દીધી છે કે સૂર્યનો પ્રકાશ અંદર ન આવવો જોઈએ, એટલે જ તો ચારે બાજુથી પૂરેપૂરું પેક કરી દીધું છે, ક્યાંય એક છિદ્ર પણ રાખ્યું નથી. જો એક છિદ્ર રાખ્યું હોત તો પણ સૂર્યનો થોડો ઘણો પ્રકાશ ઘરમાં પ્રવેશ કરત. તો ભૂલ આપણી છે અને આપણે જગતમાં વાતો કરીએ છીએ કે મારું ઘર અંધકારથી ભરેલું છે, સૂર્યનું એક પણ કિરણ મારા ઘરમાં ઉતરતું નથી. એવી જ રીતે આપણે પણ આપણી આંખમાં પણ વિષય વાસનાનું આવરણ લગાવી દીધું છે, આપણા મનમાં પણ વિષય વાસનાનું આવરણ લગાવી દીધું છે અને આપણા ચિત્તને પણ વિષય વાસનાના ચકડોળે ચડાવી દીધું છે અને આપણા હૃદય સિંહાસનની છત ઉપર પણ આપણે વિષય વાસનાનું આવરણ લગાવીને બેઠા છીએ અને આપણી ચારે બાજુ અહંકારની દિવાલ લગાવી દીધી છે, અહંકારનું આવરણ લગાવી દીધું છે, જેથી કરીને ભગવાન આપણા અંદર ઉતરે નહીં અને આપણને મળે નહીં. તો ભગવાન આપણને ન મળે તેનું પૂરેપૂરું આયોજન આપણે પહેલેથી જ કરી દીધું છે. ભગવાન સ્પર્શ કરે તેવું એક પણ છિદ્ર પણ આપણે રાખ્યું નથી અને બહારથી આડંબર કરીએ છીએ, લોકોને બતાવીએ છીએ કે જુઓ, હું ભગવાનને મળવા માટે કેટલા કર્મકાંડ કરું છું, કેટલા યજ્ઞ કરું છું, કેટલા પૂજાપાઠ કરું છું, કેટલા અનુષ્ઠાન કરીને મંત્ર જાપ કરું છું, કેટલી કથાઓ કરું છું. અરે ભાઈ, તારે આ બધું જ કરવાની કોઈ જ જરૂર નથી. તારે તો ફક્ત દરવાજો ખોલવાનો જ છે. તારે તો વિષય, વાસના અને અહંકારની સતમાં ભગવાનને પ્રવેશ કરવા એક દ્વાર બનાવવાનું છે. તો શું તમે દ્વાર બનાવવા માટે તૈયાર છો? હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.